ચાલો બેનો, મહાકાળી કપડા માર્કેટમાં તમારી ફેવરેટ ચણિયાચોળીનું કલેક્શન ખરીદવા, જે કપડા માર્કેટ ગોત્રી બંસલ મોલની સામે અને નીલાંબર ચાર રસ્તાથી બિલકુલ નજદીકમાં આવેલું છે. અહીંયા તમને બાટિક પ્રિન્ટમાં, અજરક કોટનમાં, મલમલ કોટન જેવા કપડામાં હેવી ચણિયાચોળીનું કલેક્શન મળી જવાનું છે, કારણ કે વર્ષ 2024ની અંદર જે પણ નવા બજારમાં પથારાવાળા બેસતા હતા, એ બધા જ પથારાવાળા 2025માં મહાકાળી કાપડ માર્કેટની અંદર આવી ગયેલા છે. હવે તમારે સિટીમાં ગોલ ગોલ ફરીને ડિઝાઇનર ચણિયાચોળી માટે પેટ્રોલ બાળવું બિલકુલ નહીં પડે, કારણ કે અહીંયા તમને ડાયમંડ વર્કવાળા, કોડી વર્કવાળા, મિરર વર્કવાળા, અજરક પ્રિન્ટવાળા અને તમારા ફેવરેટ મનપસંદીદા કલર્સવાળા ટુ પીસ, થ્રી પીસ અને સિંગલ પીસ ચણિયાચોળીનું બિલકુલ ન્યૂ કલેક્શન મળી જવાનું છે. જેમને 50થી 100 કડીવાળા મોટા મોટા ચણિયા જોઈતા હોય તો પણ મળી જશે અને 0 સાઇઝથી લઈને 5-6 વર્ષના આપણા નાના નાના બેબી માટે પણ અહીંયા ખૂબ જ સરસ એવું કલેક્શન 300-400 રૂપિયા જેવી રેન્જથી શરૂ થઈ જાય છે. ચણિયાચોળીની પ્રાઇસ એમની પાસે 1800 રૂપિયા જેવી રેન્જથી શરૂ થઈને 4-5 હજાર રૂપિયા સુધીમાં મળી જાય છે અને ડિઝાઇનર બ્લાઉઝનું કલેક્શન 200 રૂપિયાથી શરૂ થઈને 600-700 રૂપિયાની રેન્જમાં અને દુપટ્ટા તમને અહીંયા 200 રૂપિયા જેવી પ્રાઇસથી શરૂ થઈને 1000 રૂપિયા સુધીમાં હેવી મળી જવાના છે. તો રીલ તમારા ગ્રુપમાં શેર કરી આજે જ મહાકાળી કાપડ માર્કેટને વિઝિટ કરો. ધન્યવાદ.